સુરતના કતારગામમાં યુવાનો છાકટા બન્યા હોય તેવી ઘટના સામે આવી રહી છે. ડીજે પાર્ટીમાં દારૂની બોટલ સાથે ડાન્સ કર્યો હોવાની ઘટના સામે આવી રહી છે. દારૂની બોટલ માથા પર મૂકી ડાન્સ કર્યો હતો. જોકે એનિમલ મૂવીની જેમ ડાન્સ કરતા પણ જોવા મળ્યા હતા. વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જોકે હાલ એક વિડીયો સામે આવી રહ્યો છે, જેમાં દારૂની બોટલ હોવાનું પણ સામે આવી રહ્યું છે. જોકે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. એક તરફ જોકે દારૂબંધીની વાતો કરવામાં આવી છે, ત્યારે સુરતના કતારગામમાં યુવાનો છાકટા બન્યા હોય તેવી ઘટના સામે આવી રહી છે. ડીજે પાર્ટીમાં દારૂની બોટલ સાથે ડાન્સ કરવામાં આવ્યો હોય તેવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. એક તરફ ગુજરાતમાં દારૂબંધીની મોટી મોટી વાતો કરવામાં આવે છે, જ્યારે બીજી તરફ અનેક આવા વિડીયો સામે આવી રહ્યા છે. ત્યારે સુરતમાંથી જ એક આવો વિડીયો સામે આવી રહ્યો છે. જો કે દ્રશ્યોમાં પણ જોઈ શકાય છે કે જો કે આ વિડીયો હાલ સોશિયલ મીડિયામાં પણ વાયરલ થઈ રહ્યો છે. તે સુરતના કતારગામનો આ વિડીયો હોવાનું સામે આવી રહ્યું છે. સુરતના કતારગામમાં જો કે ડીજે પાર્ટીમાં દારૂની બોટલ સાથે ડાન્સ કરતા હોય તેવો એક વિડીયો સામે આવી રહ્યો છે. દારૂની બોટલ માથા પર મૂકી અને ડાન્સ કર્યો હતો. જો કે એનિમલ મૂવીની જેમ ડાન્સ કરતા જોવા મળ્યા છે આ યુવાનો.